મરદંકા વિજય ડંકાલ વીર છે સતી સંત ને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે ગીર ની આંબા જરી ના જ્યાં ખડકતા નીર છે સંત ગાપો વિગડો પીર છે એવીટની ધરતી હોય ને આંબા માટે ઝપટું ખાતા હોય દોગ ડોગ વિજ્ઞાની માલપા પોતાની વડવાયુ પાથરીને જટાળા જોગંદરે જેમ પોતાની લટું મોકલી મૂકી દીધી હોય એવા વડ ઊભા હોય વડ વડ્યા જકીયા અલસરે ટકિયા આણ મેલી અને જટું મોકલી કોઈ ધરધર ઉભા જ અને ગુગરતી ઘૂગરતી કેડ ને પ્રણીની મસ્તી માંગે પ્રફુલ્લી એવી જ્યાં નદી અદભુત વાત છે માણસ માણસને પ્રેમ કરે પણ પશુ જ્યારે માણસને પ્રેમ કરે ત્યારે કેવો પ્રેમ કરે એ અદભુત ઘટના છે વિસાવદર અને સતાધાર વચ્ચે મોનપુરી નામનું ગામ અને મામા કરી આપણે કાઠી દરબાર પણ કાળ યવન કહું અચકાય અને ભેદું કવિ મેકરણ ભડે એ કાઠી ભડ કહેવાય કાળ યવન સામા કહું આફોળતા નો અચકાય મહાકાળના જળબા જાલીન ઊભા રાખી દઈ શકે અને એક જો કદાચ હાથી ના કુંભાથલ મેલ પર કોણી મારી હોય તો હાથીના ના કુંભાથલ ને તોડી નાખે અને લોઢાની હાકલ ને તણક જેમ તોડી નાખે તૃણ જેમ લંગરા બંધ ત્રોડ બધ જરા કંધ નાખે બરોડ એવા કાઠી આપો મામો મોનપરીના અડધ ભાગદારમાં એકલા અને બે પાંચ ભાયા તું બીજા પણ આપાની સંતાનમાં એક હોમબાઈ દીકરી છે બીજું કાઈ છે નહીં એટલે ભાયા ની નજર આપો એકલા અડધું ગામ ભોગવે એના પર નજર છે પણ આપાને આમ તો પહોંચી શકાય એવું છે નહીં કરવું શું જો આપાનો કોઈ રીતે કાંટો કાઢી નાખવામાં આવે તો અડધું ગામ જે છે એ ભાયા તને ભોગવવા મળી જાય કારણ કે દીકરી હોમ એક જ છે દીકરો નથી એટલે ભાયા ભાયાતોને બધું જમીન મળે એમાં એક દી વાડીએ નદીના કાંઠે આંબાજીને કાંઠે ઢોલિયા ઢાળી

તળિયો ગરજે મોફાડી માટેલો ગરજે ક્યાં ક્યાં ગરજે ના ગાળામાં ગરજે ના ખેતરમાં ગરજે પડે ત્યાં હાથી ના ઝુંડ છે એ ધ્રુજવા મંડી જાય હરિયલ ઘરે નો હોય અને ફલિયામાં કુંજરેણા ફરે એનું વય ની વાટું પછી કેહર બચ્ચા ને કાગડા બાકી હરિયલ ઘરે નો હોય અને ફલિયામાં ઉતરે ઘોર માં છે ઋતુમાં સિંહણ છે અને બે યુગલ છે ઈ મસ્તી કરતા કરતા વૈયા આવે છે એકબીજાને ઘડીક ચાટે ઘડીક બટકા ભરે ઘડીક ઉકે ઘડીક ત્રાડું દે આ આપો બેઠા બેઠા નજરે દ્રશ્ય જોવે છે અને પાંચરે ફૂટ ઉંડી ઈ નદીની ભેખડની નીચે હાઉસ અને સિંહણનું ઈ જોડલું છે નીચે ઉતર્યું આંબાજરી નદીની માલ પર પણ આપાને એમ થયું કે આજ આ જનાવર જે છે નક્કી કોઈક મોટું મારણ કરશે એટલે આજુબાજુના ખેડૂતોને રાખજો આજની કારણ કે જનાવર બહુ મસ્તીમાં છે બહુ મોજમાં છે સિંહ અને નદી નદીમાં ઉતર્યા અને ઊંડા ગુનામાં પાણી પીવા માટે સિંહણ ઉતરી તરસી થયેલી સિંહણ અને એમાં એક જુડ રે ઈ જુડે સિંહણ ને પગેથી પકડી ભાઈ હજી હાવજ એનો સામનો કરે ન કરે કરે ન કરે એ પેલા તો સિંહને તાણી અને જૂડ મગર છે એ સિંહના ખોળિયાને લઈ સિંહને ઘણું જૂડમાંથી છૂટવાનો પગને છોડાવવાનો પ્રયત્ન કર્યો પણ પાણીમાં એનું બળ હાલ્યું નહીં સિંહ બધું જોતો રહ્યો નજરની હામે પોતાની પ્રીતમાને લઈ જતા મગરને જૂડને એને નજરો નજરો જોયું પણ પાણીમાં એની કારી ફાવી નહીં અને ઘણીક વારમાં ગુનામાં પણ પોતાની ઘડીક પહેલા જે ઉગતા હતા જે રમતા હતા જે મસ્તી કરતા હતા એની જગ્યાએ આજ પોતાનું વાલું પાત્ર છે પોતાનું પ્રિય પાત્ર છે એ સિંહ ને નજરની નજર ની સામે લઈ ગયું પણ મીંડો જુરવા मनोक्वा बैसाख शुक्ल 14 विशाल रे होत गत संधि काल प्रहलाद केने करुणा पुकार धर हरि हर गुरधर परदे लहलहत दीप डाढा लकार चकलाल लाल मंडल बिलाल नसरान काल ब्रिगेडोंग टाल बैसाख शुक्ल 14 विशाल रे होत गत संधि काल थांभलो फाडिया जेम नरसंग भगवान प्रकट होय

કે પોતાની સિંહણ ને નજરો નજર લઈ ચદાર જુડ ને હાવજ જોયું છે ગાંડો થયો છે હાવજ આજ હું હાવજ કરશે નક્કી નથી અને આપો મામો કાઠી દરબાર એ માણસોની ઉપર ભેખડ ઉપર ઉભા ઉભા બધું દ્રશ્ય નજરે જોવે છે હાવજ મીડ્યો જુરવા સિંહણના વિજોગમાં જુરવા મીડ્યો એક દી એક રાત પણ ત્યાંથી હટતો નથી ગોઠણ ગોઠણ હામાં પાણીમાં ઉભો ઉભો આંખમાંથી આહુડા પાડે અને ઉગતો જાય ત્રાડું દેતો જાય સિંહણના વિજોગમાં આ સિંહ જુરે છે અને આ બધું દ્રશ્ય રાત દી ઉજાગરો કરી અને આપો મામો અને માણસો ઉભા ઉભા જોવે છે ખાવજ કરશે શું હવે એમાં ત્રણ દિવસ ભૂખ્યો ને તરસો હાવજ છે પાણીમાં એમ નામ ઉભર્યો જૂડની રાહ જોઈ મારી નજરની ની હામે મારી પ્રીતમાં લઈ જાય

દહક ફૂટે એમ કહેવાય છે ગુલાળી નું ઘાકરી નાખ્યો અને પોતાના પંજા થી મગર ને ચીરી નાખ્યું પણ ગુના માંથી મોટા મગર ને બહાર કાઢવામાં હાવજ ને જે બળ થયેલું જે પોતે જોર કરેલું એમાં એની આંખો ના બે રતન બારા નીકળી ગયા નાપો સાવાસ ખાદુલા સાવાસ સુંદરા સાવાસ કેસરી બાપ વનરાજ તો આને કહેવાય વા વનરાજ વાહનરાજ સાબાસ વનરાજ આંખોના રતન બાર નીકળી ગયા એ હાવજ ને ખબર નથી રહી પણ પછી આંખો ના રતન બાર નીકળી ગયા મગર ને મારી નાખ્યું છે અને ધીરે ધીરે વેદના થવા માંડીને હાવજ બેહી ગયો ભલાઈ જોયું સાબાસ પ્રેમ આનું નામ પ્રેમ કહેવાય આપો નદીની ભેખડ ઉતરવા માંડ્યા ગામના માણસો રોકે છે કે આપા કાલ ને હામાં ડગલા ન ભરાય કે કાળ ને હામાં ડગલા ભરે આ તો વનરાજ છે ભલા માણસ જોયું નહીં દુનિયાનો કોઈ પુરુષ એની પત્નીની સામે વેર લેવા માટે આટલું જોર ન કરે એ હાવજે વનરાજે જોર કરીને પોતાના આંખોના રતન કાઢી નાખ્યા બાપ આપણે એનો ઉપચાર કરવો જોઈએ ડગલા માંડ્યા આપા ધીરા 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 અને ભલકારા દેતા આવે સાબાસ સાદુલા શાબાશ વલ્લા ખમા વીર તો આવા હોય ને સુરવીર તો આવા હોય ને આનું નામ વન રાજા કહેવાય એમ કરતા કરતા હાવજ ને હામાં ડગલા માં નતો જાય અને આંખમાંથી વેદના જે છે હાવજને વેદનામાં પીડાય છે સિંહ એ સિંહ પીડ્યો છે એને આપાનો અવાજ સાંભળીને જાણે કોક એને હરમત દેતું હોય કોક એને

જોજો ઘડીક આયા જ બેહજો હમણા હું ઔષધી લઈ આવું છું અને વાત તો બહુ મોટી છે પણ આપા ઔષધના જાણકાર હતા એટલે ઝાડવાના પાંદડા તોડી લાવી અને લીહી છીપરની માથે વાટી અને એની લુગદી બનાવીને પાછા હાઉસની પાસે આવીને મીડા ભલકારા દેવા અને હાઉસની કહેવાળી આખા શરીરે મીડા હાથ ફેરવવા હાઉસને એમ લાગ્યું કે આજ કોક પોતાનું આવ્યું છે કોક મારી ભાળ લેવા આવ્યું છે કોઈ મારી ખબર પૂછે છે

હાવજ ને સમજાણું મારી કોક દવા કરવા આવ્યું છે મારી કોક ચાકરી કરવા આવ્યું છે મારી કોક ભાળ લે છે મારી કોક સંભાળ લે છે સ્પર્શ ની પણ એક ભાષા હોય છે સ્પર્શ અને આપાએ કીધું બાપ તમને પૂજે નહીં ત્યાં સુધી મારે થોડું ઘોઘડામાં નદીના કાંઠે પીડ્યું રહેવાય હવે હાલો આપણા મહેમાન બનો આપણી બેલીએ હાલો અને સાહેબ સૌરાષ્ટ્રની વાર્તાઓમાં અદભુત વાર્તા છે સાવજનો સ્નેહ કોને કહેવાય પ્રેમ કોને કહેવાય ઈ જાણે મનરાજ આપાની ભાષાને સમજી ગયો એમ આપાની પાછળ પાછળ મીંડો હાલવા ડેલી આવ્યો એટલે ફમભાઈ દીકરી કીધું બાપુ આ શું આ તો હાવ જ છે હા મારા બાપ ફમભાઈ નરસંગ આપણો મહેમાન છે એના માટે ધડકડી ધાળી દો અને મારો ઢોલિયો એની પડખે ઢળાવો સાહેબ હાવજની પડખે આપાય ઢોલિયો ઢાળ્યો ધડકલી હોરમાં એ પાથરી આઈ કાઠી દીકરી હતી નિજ પોત સોતા બાલ બાલ ને મેરે ગુરુનાથ કે ગાજન ગાવતી સી કહી જ્ઞાન ગીતા સમજાવતી થઈ ભય મોત કા સાવ ભૂલાવતી થી ઈ ઘર અંબિકા થી રાને ને કાલ કા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી એક ક્ષત્રિયાણી હાવજને ખબર પડી કે ની માથે બેહી ગયો હાવજ એ આઠ દિવસ સુધી આપાએ હાવજની ચાકરી કરી ગામના ભરવાડું માલધોરવાળાએને કહી દીધું કે ભાઈ નરસંગ હાવજ આપણો મહેમાન છે એટલે આપણું ખાણું તો ખાય નહીં પણ રોજ ઘેટા બકરા છે એ હાવજના મારણ માટે તમે મોકલજો આપણા મહેમાનને આપણે સાંચવો પડે આપણો આખી છે એને એવી રીતે સાંચવવો પડે પણ હાવજને આપા વગર પછી તો ઘડી કંઈ ચાલતું નથી બીજા આઠ દિવ ગયા માથેથી આપાએ પાટો છોડ્યો અને પોતાના જીવનદાતા ને નજર ની હામે હાવજે સિંહે પહેલી વાર જોયો મીંડો પગમાં અળોટવા આપનો આભાર માનતો એમ સિંહ છે એ તળિયા પણ પછી બીજા આઠ દિવસ સાવજ ને ન્યા રાખ્યો છે અને કીધું હવે આપણે ગામના માલધોધના ના માલધારીઓને હેરાન નો કરાય તમે તો વનના રાજા છો તમે તમારું જાતે મારણ ગોતી લેજો એક દિવસ મારણ ના આપ્યું હાવ સમજી ગયો કે હવે મારે વગડામાં જવાનું છે આપાની मंडी ઠેકેને રાતે હાવ નીકળી જાય મારણ કરી અને પાછો વંડી ઠેકીને આવી જાય અને આપાના ઢોલિયાની પડખે આવીને હાવ બેહી જાય હાવ સુઈ જાય પછી તો જ્યાં આપો જાય ત્યાં હાવ જાય છે જ્યાં આપો રે ત્યાં હાવ જ રહે છે ગામમાં કોઈને કંદડતો નથી ગામમાં કોઈને હેરાનગતિ ગતિ કરતો નથી અને મોણપુરીના સીમાડામાં કોઈ મારણ કરતો નથી પશુધન અને ગામના માણસો નિર્ભય થઈ ગયા છે પણ ભાયાતુના પેટમાં તેલ રેરાણો છે કે હાવ જ હોય ત્યાં સુધી હવે આપાને મારી નહીં શકાય હવે કરવું શું સિંહ હોય ત્યાં હું આપાને મરાય નહીં શું કરવું એમાં એક દી રાતે સિંહ છે એ મારણ કરવા માટે ગયો છે અને અહીંયા પાંચ જુવાન ખામી પાટીના છે એ આવી વંડી ઠેકી અને આપાને મારવા માટે આવેલા અને આજ વહેલું માર મરી ગયેલું એટલે હાવજ છે એ વેલો પાછો વળેલો આપાની માથે ચાર માણસો ઘા કરવા માટે તરવાર આમ કોટીમાંથી છૂટી કરેલી એ છૂટી કરેલી તરવાર હજી આપાને માછા પડી હાવજે જોઈ લીધું કે આ દુશ્મનો છે આપાના પણ ત્યાં તો મીડ્યો હુકવા ભાઈ ઉમ

દુશ્મનના શબ ને નથી લેવા દેતો કોણ હાજ લેવા માટે જાય આપાના આંગણામાં પડી પડી છે પણ નથી આપાને ખબર ગઈ કે સિંહ લાશુ નહીં ચડી ચડીને આપા વાડી બાજુ હાલવા માંડ્યા એની વાહો વાહ ગયો અને ત્યારે સામેના દુશ્મનો છે એ પોતાના ભાયા તોની ની લાશુને લઈ શક્યા ટૂંકમાં વાત કરું કે આપાની હારે હાવજ એટલો સ્નેહ રાખ્યો સિંહે એટલો નેડો રાખ્યો એટલો નાતો રાખ્યો કે એક દિવસ આપાની પછી વૃદ્ધ અવસ્થા સિંહ એ જૂની થઈ દેયુને તૃષ્ણાભાઈ ને બંધ ગાવ્યા રે

એટલે આંખ માંથી આહા ની સિંહ ને દારૂ મંડી થવા ત્રણ દિવસ સુધી મારણ કરવા માટે એને વેદના થતી હોય કે મારો કોક પ્રિય સ્વજન છે મારું કોક નજીક નું હગું છે એ આ જન દુનિયા છોડીને છે ચોથા દિવસે આપા એ ખોળ્યું ખાલી કર્યું સમશાન સુધી બધા વળાવા ગયા હાવજ પણ ઓશિયાળો થઈ અને શમશાન સુધી ગયો ગામના માણસો આપાને અગ્નિ દાદી પાછા વેળ્યા પણ કે છે કે આપાના ચિતાનો અગ્નિ ન ઠર્યો ત્યાં સુધી હાવજે શમશાન નહોતું છેડ્યું અને છેલ્લી વાર આપાની ચેની માથે હુકી અને હાવજ જંગલમાં જાતો રહ્યો પછી આજે સુધી પૂરી એ હાવજ દેખાણો નથી આપાની આરે ભાઈબંધી સાવજે આવી રાખી આનું નામ સ્નેહ કહેવાય ਆ ਹਾਉ ਜਨੋ ਸਨੇ ਆ ਅਮਰਵਾਰਤਾ ਮੇਗਾਣੀ ਬਾਈ ਨੇ ਥਾਰੇ ਆਪੜੇ ਕਹਿਉਂ ਪੜੇ ਕ ਗਿਰ ਕਾਂਦਰਾ ਬਾੜ ਗਜਬ ਤੋਂ ਗਾਂਡੋ ਤੁਰ ਸਈ ਗਾਟੋ ਆ ਪਾਵਦ ਨੇ ਜਾਰਣ ਕੰਨਿਆ ਨੂੰ ਜੂਧ ਨਿ ਰਖਵਾ ਜਾ ਜੋ ਚੌਦਵਰਨੀ ਜਾਰਣ ਕੰਨਿਆ ਥਗਦੋਂ ਬਾਸੀ ਜਾਣੀ ਅਗਰ ਅਮਰ ਲੋ સાગર મેં ખાણી હમરા શર